ઉનાળાની સાથે જ ફૂડ વિભાગ દ્વારા હરકતમાં આવીને આઈસ્ક્રીમ વિક્રેતાઓ સાથે આઈસ ડીશના વિક્રેતાઓને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જેમાંથી 8 દુકાનોમાંથી લેવાયેલા નમૂના ફેલ આવતા હવે તેઓ સામે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઉનાળાને ધ્યાને રહીને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે થોડા સમય અગાઉ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કેક, પેસ્ટ્રી, આઈસ્ક્રીમ, આઈસ ગોલાના નમૂના લીધા હતા, જેમાંથી 8 સંસ્થાના નમૂના ધારા ધોરણ મુજબ ન હોવાનો રિપોર્ટ આવ્યો છે. જેથી આ તમામ સંસ્થાઓ સામે એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. એડજ્યુડિકેટિંગ ઓફિસ સમક્ષ ફરિયાદ દાખલ થયા બાદ જે તે સંસ્થાના પેનલ્ટી કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઘોડદોડ રોડ, અડાજણ, કતારગામની અને આ દુકાનોમાં નમૂના લેબ ટેસ્ટમાં નિષ્ફળ થયા છે. જે નમૂના ફેલ થયા છે તેમાંથી 8માંથી અડાજણની જાણીતી ડેનિસ કેક શોપની વેનીલા સ્લાઇસ અને જય ભવાની આઈસ ડીશના ડ્રાયફ્રૂટ ડીશનો ક્રીમનો સેમ્પલ ધારાધોરણ મુજબ ન હોવાનું સામે આવ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.